નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે ધોરણ 12 વિષય તત્વજ્ઞાન વિષયની બ્લુપ્રિન્ટ 2025 વિશે વાત કરીએ કે તત્વજ્ઞાનમાં કયું ચેપ્ટર કેટલા માર્ક્સનું રહેવાનું છે, કેવી રીતની પેપર સ્ટાઇલ 2025ની છે અને કેવી રીતે વિદ્યાર્થીઓને તૈયારી કરવી. તો આ વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી બની રહેવાનો છે. તો આપણે શરૂઆત કરીએ. એક એક ચેપ્ટરનું જોઈએ કયું ચેપ્ટરનું વેઇટેજ કેટલું છે અને કેટલા માર્ક્સનું છે. તો ધોરણ 12માં તત્વજ્ઞાનમાં તમને કુલ આવશે 10 ચેપ્ટર તમારા આવવાના છે. 10માંથી પહેલું ચેપ્ટર છે તમારું 20 માર્ક્સનું, જેમાં 2 એમસીક્યુ, 2 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સના 2 સવાલ, 3 માર્ક્સનો એક સવાલ અને 5 માર્ક્સના 2 સવાલ રહેશે. એટલે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હોય તો પહેલાં ચેપ્ટરનું છે અને એક તમારે નવમા ચેપ્ટરનું, કે નવમું અને પહેલું ચેપ્ટર એવું છે જે 20 અને 21 માર્ક્સનું છે, જેથી તમારે 41 માર્ક્સના બે જ ચેપ્ટર થઈ જાય. બીજું ચેપ્ટર છે 11 માર્ક્સનું, જેમાં 2 એમસીક્યુ, 1 માર્ક્સનો એક સવાલ, 3 માર્ક્સનો એક સવાલ અને 5 માર્ક્સનો એક સવાલ પૂછાશે. ચેપ્ટર નંબર 3 13 માર્ક્સનું ચેપ્ટર, જેમાં 2 એમસીક્યુ, 1 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સના 2 સવાલ અને 3 માર્ક્સના 2 સવાલ પૂછાશે. ચોથું ચેપ્ટર 13 માર્ક્સનું છે, જેમાં 2 એમસીક્યુ, 1 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સના 2 સવાલ અને 3 માર્ક્સના 2 સવાલ આવશે. પાંચમા ચેપ્ટરમાં 11 માર્ક્સનું ચેપ્ટર છે, જેમાં 2 એમસીક્યુ, 1 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સનો એક સવાલ અને 3 માર્ક્સના 2 સવાલ આવશે. ચેપ્ટર નંબર 6 10 માર્ક્સનું ચેપ્ટર છે, જેમાં 2 એમસીક્યુ, 1 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સનો એક સવાલ અને 5 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાશે. ચેપ્ટર નંબર 7 7 માર્ક્સનું ચેપ્ટર છે, જેમાં 2 એમસીક્યુ, 2 માર્ક્સનો એક સવાલ અને 2 માર્ક્સના 2 સવાલ પૂછાશે. આઠમું ચેપ્ટર 13 માર્ક્સનું છે, જેમાં 2 એમસીક્યુ, 1 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સના 2 સવાલ અને 3 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાશે. નવમું ચેપ્ટર 21મું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર, 2 એમસીક્યુ, 1 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સનો એક સવાલ, 3 માર્ક્સના 2 સવાલ અને 5 માર્ક્સના પણ 2 સવાલ આ ચેપ્ટરમાંથી આવશે. નંબર 10 11 માર્ક્સનું ચેપ્ટર છે, જેમાં 2 એમસીક્યુ, 1 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સનો એક સવાલ, 3 માર્ક્સના 2 સવાલ પૂછાશે. વિભાગ એ તમારે રહેશે 20 માર્ક્સનો, જેમાં દરેક એમસીક્યુનો તમારે કેટલા માર્ક્સ રહેવાનો, 1 માર્ક્સનો રહેશે. વિભાગ બીમાં પણ તમારા 10 માર્ક્સના 10 પ્રશ્નો આવશે, દસે 10 પ્રશ્નો એક એક માર્ક્સના લખવાના. વિભાગ સીમાં તમારે 12 પ્રશ્નો આપેલા છે, 8 12માંથી તમારે 8 પ્રશ્નો લખવાના, એટલે કે એક પ્રશ્નના 2 માર્ક્સ થશે, 8 પ્રશ્નોનો 16 માર્ક્સ તમારે થશે. વિભાગ ડીમાં પણ તમને 12 પ્રશ્નો આપેલા છે, 12 પ્રશ્નમાંથી 8 પ્રશ્નો લખવાના થશે, એટલે એક પ્રશ્નના 3 માર્ક્સ, તો 8 પ્રશ્નના 24 માર્ક્સનો તમારો વિભાગ ડી થશે. વિભાગ ઈમાં તમને કુલ પ્રશ્ન 7 આપેલા હશે, 7માંથી તમારે લખવાના છે કોઈ પણ 5 પ્રશ્ન લખવાના, તેથી 6 પ્રશ્ન લખવાના છે, 6 પ્રશ્ન તમારા 30 માર્ક્સનો વિભાગ એ થશે. તેથી આ વીડિયો દરેક તમારા 12 આર્ટ્સના વિદ્યાર્થી સુધી પહોંચાડો કે જે 2025માં બોર્ડની એક્ઝામ આપવાનો છે અને જેને તત્વજ્ઞાન વિષય છે, જેથી તેને પણ ખબર પડે કયું ચેપ્ટર હમણાં તૈયાર કરવું, કયું પાછળથી તૈયાર કરવું, કયું ચેપ્ટરમાં વધારે ધ્યાન આપવું. જેથી ધોરણ 12 બોર્ડ એક્ઝામ આપતા તમામ વિદ્યાર્થીઓને all the best. Thank you.